અંદર આવો ત્યાગ મારા જીવનમાં હજી સુધીમાં મેં કોઈ મારી નજરે જોયો નથી, વાત સાંભળી છે. કારણ કે આવો ત્યાગી પુરુષ બાપુ મેં ઘણીવાર એવું જ જોયું કે એની પાસે કોઈ સાધુ જાય ને એને ખિસ્સામાં ભેટ પૂજાનો હોય, બાપુ એ નાનું રેડિયો સમાચાર માટે રાખે વગાડવા માટે. કોઈ સાધુ જાય ને ભેટ પૂજાનો હોય ને તો એમ કે કાલે રેડિયો લઈ જાય ને મારી પાસે ભેટ પૂજા નથી, ક્યાંક વગાડજે તું. બાપુ પહેરેલા કપડાં આપી દો. અમે આવી મોટી વૈભવવાળી જગ્યાઓ હોય ને બાપુ, અખાડાની જગ્યાઓ અમે જાતા હોઈએ છીએ તો અમે પેલા એ જોઈએ કે આ બાપુની પાછળ છે શું એમ. બાબુગીરી બાપુ પાછળ ક્યાંય તાળું ખોલવાનું હતું જ નહીં. જો તો ખરા એનો ત્યાગ, જે એમ એનું એનું જીવન સમર્પિત. કોઈ પણ બેન દીકરી આવી હોય, કોઈ પણ ભગત ભિખારી કોઈ, એને એમ થાય કે આમાં અહીંયા છે મારે કંઈક દેવા જેવું, એના ખિસ્સામાં હોય એ આપી દે. મતલબ કહેવાનો અર્થ ત્યાગનું પાત્ર ક્યારેક તમે કોઈ દ્રષ્ટાંત દો તો મારા જીવનમાં અનુભવેલી વસ્તુ છે.
અને આમ જોયું તો શિવ સ્વરૂપ એવા મંદિરના મહંતો, રાંદલમાં દડવાના મહંતો, દરેક સંતો મંચ ઉપર સામે દશનામ સમાજના આગેવાનો, ભાઈઓ તથા બહેનો. થતી નથી વાલા. આ આટલો બધો ભગવાધારી બધા બેઠા છે તો આ પરિવારનું કેટલું ભજન હશે વાલા. બાબુ બાબુ ભજન ગાતા હતા એમ નહીં, ભજન કર્યું છે વચન. અને એટલે એટલે જ તો સંતના રૂપમાં કીધું છે વાલા, સંતોનો સ્વભાવ છે એવો જનેતા ઉદરાવે છે એવો જનેતા ઉદના જેવો. બે માં એક આ દેશના સંત એ પણ જમાડીને જમે અને એક જનેતા એ પણ.
તપોથલી છે. બાબુગીરી બાપુએ ની આ જન્મભૂમિ અને જન્મભૂમિની અંદર જેમણે તપ કર્યું એ આ તપોથલીની અંદર એમ કે મંદ્રુપગીરી બાપુના શિષ્ય બાબુગીરી બાપુ, મંદ્રુપગીરી બાપુ પણ એક વિરક્ત સંન્યાસી સંત હતા. મંદ્રુપગીરી બાપુની વ્યાખ્યા પણ આપણે ન કરી શકીએ આ પરિવારની અંદર કે મંદ્રુપગીરી બાપુ એવી મહાન વ્યક્તિ કે જેના મંત્ર ઉષારથી જ્યોત પ્રગટ થાય એવા એક મહાન પુરુષ પણ અહીંયા એમની સમાધિ છે. અને એમની તપોથલી તો ક્યાંય વિસરતા વિસરતા ઘણી જગ્યાએ એમ બાપુ.
સત્ય sanatan dharma કી, દશનામ ભેખ કી. આપણે હરિગીરી બાપુના શરણોમાં બેઠા છીએ અને બાપુએ બાબુગીરી બાપુએ ખૂબ ભજન કરીને એના શરણોની અંદર એને શિકારી મરતો નથી. સાધુની કિંમત મર્યા પછી જ થાય. એમ બાબુગીરી બાપુ હાવ અહીંયા તન મન ધનથી ગાંડા ઘેલા એમાં કોઈ કીધા જેવું નથી. એવા વ્યક્તિઓને હાસવી હાસવી અને અહીંના સેવકગણ તમામ અહીંયા જગ્યાની માથે હરિગીરી બાપુના નામ માથે કોઈ દી એવું નથી કે અહીંયા સેવકગણને ખાલી નામ પડે ને હરિગીરી બાપુનું, તો અહીંના તમામ હાલરિયાના તમામ વ્યક્તિ ક્યારે એવું આમ જો બુધગીરી બાપુ, જયગીરી બાપુ અહીંયા નામ લો એટલે દડવાના મહંતો અને.
આ આખે આખા ગિરનારને વધાવી લઈએ આપણે. તમે વિચાર કરો કે એક સાધુ સાધુ માટે બોલતો હોય, શબ્દ ખૂટે ને ત્યારે મૌન પ્રગટે છે અને મૌનની ચરમસીમાએથી લાગણી અને પ્રેમનો અખૂટ ધોધ વહે છે ને એ ધોધ મેન તમે અત્યારે જોયો કે પૂજ્ય બાપુનું કેવું જીવન હશે. એક સાધુ સાધુ માટે જ્યારે બોલતો હોય અને એમની આંખમાંથી અશ્રુ સરી પડે ને ત્યારે એમનું જીવન કેટલું દિવ્ય હોય, એમની અનુભૂતિ હું તમે કર્યા. આપણા ભારતીય સંસ્કૃતિમાં પૂજ્ય બાપુએ બહુ સરસ મજાની વાત કરી. આપણી ભારતીય સંસ્કૃતિમાં મૃત્યુ પામ્યા ને એવો શબ્દ છે. મૃત્યુને છે ને ખરેખર પામવું પડે છે, બાકી તો મૃત્યુ થતા હોય છે. આ બાબુગીરી બાપુ છે ને મૃત્યુને પામ્યા છે. આપણી એવી મહાન સંસ્કૃતિ આ સંતોએ જ્યારે આપણી ટકાવી રાખી છે ત્યારે આ આખી પરંપરાના સંતોની મારે જ્યારે જય બોલવી છે ત્યારે અહીં ઉપસ્થિત તમામ આપણે જેની ચેતનાની છાયામાં હું તમે અનુભવ કરી રહ્યા છીએ એ તમામ ચેતનાને યાદ કરવી છે ત્યારે એવી ચકાચક જોરદાર જય બોલવી છે અને આખા હાલરિયા ગામને આ દિવ્ય ચેતનાની અનુભૂતિ.
બાપુ દેવે નથી. બાપુની દિવ્ય ચેતના આપણી વચ્ચે છે. આ ગામની અંદર નહીં, આ પરગણાની અંદર બાપુએ એવી સેવાની જ્યોત જગાવી. આ ખોટ આપણા બાપુનું એવું જીવન, આ પરિવાર, હું તો આખા પરિવારને ધન્યવાદ આપું કે દસનામની જે પરંપરા છે એ પરંપરાને ઉજાગર કરી છે. ખૂબ નાની ઉંમર હતી ત્યારથી હરિગીરી બાપુની તિથિમાં આવું છું અને બાબુગીરી બાપુની સાથે ઘણી બધી ધર્મસભાઓ સંતવાણી કરી છે, એમના સત્સંગનો લાભ લીધો છે. ઘણી જગ્યાએ બુદ્ધગીરી બાપુની ઉપસ્થિતિમાં બાપુ ના પાડે, પણ બુદ્ધગીરી બાપુનો આગ્રહ હોય એટલે બાપુ બે વાણી કરે. એના ઘણા વિડીયો પણ અમે ઉતાર્યા, એ ના પાડે.
આપણે ઘણી ધર્મસભામાં કહેતા હોય કે દિવંગત આત્મા છે એમનો કૈલાસમાં વાસ થાય.
એટલે હમણાં સાધુ સાદર વિધિ કરી એવા અરવિંદગીરી બાપુની અને બુદ્ધગર બાપુની અને બધા પધારેલા સંતો મહંતોની સરસ મજાની સુંદર સાદર વિધિ થઈ. પછી એક સાધુની વાત કરી, સંતની વાત કરી અને મારે એક સત્ય ઘટનાની વાત કરી છે. આ ભોળા બાપુ છે, એમને ત્યાં લગ્ન હતા ધારી રોડ ઉપર જે ગાંડાનો આશ્રમ છે ત્યાં, એમાં માનવ મંદિરે, એમાં બાપુ કે તમારે પધારવાનું છે. હું બેઠો હતો, એમાં એક સાધુ મહાત્મા આવ્યા, મને કે તમારે હાલરિયા જવાનું છે અને સમાચાર પૂછવા. સત્ય ઘટનાની વાત કરું છું હું, અને બાપુ સાક્ષી છે. એટલે અમારા ઘરેથી અહીં હાલરિયાના, એટલે હું આવ્યા, બાપુ સૂતા હતા, એમાં એને અવાજ આવ્યો અને સાંભળ્યો, બેઠા થઈ ગયા અને આશી.
ના પુત્ર છે સુખદેવજી મહારાજ, પણ છતાં વ્યાસજીએ સુખદેવજીની વંદના કરી છે એટલા માટે કે સંત એ ભૂમિકા અલગ છે, સાંસારિક ભૂમિકાથી અલગ છે. આપણે મોટે ભાગે શબ્દ વાપરીએ છીએ સત, પણ એ સત શબ્દની ઉપર બિંદી ચડે ને ત્યારે એમાંથી સંત બને. અને એવા સંત એ બ્રહ્મલીન થયા અને એમની પાછળ આપણે સૌ અહીંયા એકત્ર થઈ અને સત્સંગ કરી રહ્યા છે. અને આટલા સાધુઓ સંતો એ આપણા પરગણામાં આપણી ભૂમિની અંદર ઉપસ્થિત થાય અને એના દર્શન કરવાનો લાભ મળે ને એ જ મારા બાબુગીરી બાપુ છે, એમના જીવનનું એ પુણ્ય ફળ છે, નીકળે શક્ય નથી. અને એ હોય જ.
સન્માન આખા પરિવાર દ્વારા થતું હોય, આપણે જોરદાર તાળીઓના વિવેક સાથે આ સન્માનને વધાવીએ.